નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે 14 વર્ષ પહેલાના એક ભાષણને આધારે વિશ્વવિખ્યાત લેખિકા અરુંધતી રોય અને બીજા એક પ્રોફેસરની સામે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાએ આતંકવાદી ધારા હેઠળ પ્રોસિક્યુશન શરૂ કરવા માટે મંજૂરી આપી છે, એની આપણે ચર્ચા કરવાના છીએ. વાત જમ્મુ કાશ્મીરને લગતી છે, મામલો સંવેદનશીલ છે અને શરૂઆતમાં જ અમે કહી દઈએ કે જમ્મુ કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે એવું અમે પણ માનીએ છીએ અને આ દેશની સંસદમાં એકથી વધુ વખત સર્વાનુમતે એ ઠરાવો થયેલા છે, 1992માં અને એ પછી પણ. તાજેતરની લોકસભાની ચૂંટણીમાં કેન્દ્રના ગૃહમંત્રી વારંવાર કહ્યા કરતા હતા કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, પીઓકે, એ ભારતનું અવિભાજ્ય અંગ છે. અરે ભાઈ, ભારતનું અવિભાજ્ય અંગ છે એમાં તમે નવું શું કહ્યું? યોગી આદિત્યનાથ, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી, એમ કહેતા હતા કે ત્રીજી વખત માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સરકાર રચવા માટે તક આપવામાં આવે તો 6 જ મહિનામાં પીઓકે લઈને રહીશું. ભાઈ, 10 વર્ષ સુધી શું કર્યું? અમે જ્યારે કહીએ સાચી વાત ત્યારે મરચા લાગે, પણ પ્રજાને મૂર્ખ બનાવવાની રાજનેતાઓની જે કોશિશો હોય છે એ કોશિશોને સતત બેનકાબ ન કરીએ તો મને લાગે છે કે પ્રજામાં એક ખોટો મેસેજ જાય છે અને આપણે ઈચ્છીએ છીએ કે એ મેસેજ ન જવો જોઈએ. સત્ય અને તથ્યની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે આપણી એક ચેલેન્જ હોય છે કે અમે કહેલી જે વાત ખોટી હોય એ અમને તમે તારવીને બતાવો તો પછી અમે એ સ્વીકારીશું, પણ અમે ટકોરાબંધ સત્ય અને તથ્ય કહીએ છીએ અને તર્કની વાત કરવાની, સત્યની વાત કરવાની એ અંધભક્તોની હેસિયત નથી.
એ માત્ર એટલું લખી નાખે કે તમે જુઠ્ઠાણું ફેલાવો છો, તમને બળતરા થાય છે, તમને કોંગ્રેસ ગમે છે, તમે કોંગ્રેસી છો. ભાઈ, અમે તો પત્રકાર છીએ, અમે ક્યારેય કોઈ પક્ષમાં નહોતા, નથી અને ભવિષ્યમાં પણ રહેવાના નથી. એટલે જ તમને સાચી વાત અમે કહી શકીએ છીએ. અને બીજું, અમે ન તો લાભાર્થી છીએ, ન પેલા 5 કિલો રાશન ઉપર જીવનારા છીએ. અમે અમારા ઘરનો રોટલો ખાઈએ છીએ અને એટલા માટે જ અમે કહીએ છીએ, દેશમાં અને વિદેશમાં વસતા જે આપણા મિત્રો છે એમને તમે જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવી હોય તો એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવી પડે. અને આજે જે મુદ્દો આપણે છેડવાના છીએ એ છેલ્લે સુધી તમારે જોવાનો છે. જો કે આ એપિસોડ હું બહુ લાંબો નહીં કરું એની ખાતરી આપું છું, પણ મહત્વના મુદ્દાઓ છે. આજે અમારા વોટ્સઅપ પર એક મેસેજ આવ્યો પ્રોફેસર હેમંત કુમારનો. આમ તો એચકે આર્ટ્સ કોલેજમાં પ્રોફેસર રહ્યા અને નિવૃત્ત થયા. એમણે લખ્યું હતું કે અરુંધતી રોય પર યુએપીએ લાગે તો ગુજરાતી સાહિત્યકારો અને લેખકોનો આત્મા સળવળે ખરો? ભાઈ શ્રી પ્રશ્ન કરીને છૂટી જાય છે. અમે એમને પ્રતિપ્રશ્ન કર્યો કે આપની ભૂમિકા સ્પષ્ટ કરો, કાશ્મીર ભારતનો હિસ્સો નથી એવી અરુંધતીની ભૂમિકા સાથે તમે સંમત છો? તો હેમંત કુમારે તરત જ લખ્યું કે કાશ્મીર ભારતનો હિસ્સો છે તેમ હું સમજુ છું પૂરા દિલથી, આત્માથી, પણ ભારતના કોઈ પણ નાગરિકને મારાથી અલગ મંતવ્ય ધરાવવાનો અને અભિવ્યક્ત કરવાનો સંપૂર્ણ અધિકાર છે એમ હું સમજુ છું. ભાઈ શ્રી બંધારણના પણ અભ્યાસી છે. અમે તો કાયદો ભણ્યા છીએ, એલએલબી કર્યું છે એટલે, અને અમે યુનિવર્સિટીમાં અને અમારી ઇન્સ્ટિટ્યૂટમાં પણ અમે કોન્સ્ટિટ્યુશન ભણાવતા રહ્યા છીએ, એટલે અમને ખબર છે. ભાઈશ્રી કહે છે એમ કે ભિન્ન મતનો આદર કરવો એ તો આપણી સંસ્કૃતિમાં છે અને બંધારણમાં મૂળભૂત અધિકારોમાં મારી વાત મૂકવાની, સ્પષ્ટપણે મૂકવાની, અભિવ્યક્તિની મને છૂટ મળે છે, પરંતુ અભિવ્યક્તિ પણ કેટલાક નિયંત્રણો હેઠળ છે. It is not absolute. અમે છોકરાઓને કહીએ છીએ કે અભિવ્યક્તિ સ્વાતંત્ર્ય, વ્યક્તિ સ્વાતંત્ર્ય જે છે એ તમારે છે ને બાજુવાળાને તમે ગાળ ન દઈ શકો, તમે અભિવ્યક્તિ કરી શકો, તમે છે ને તમને તમારો મત વ્યક્ત કરી શકો, પણ કોઈ નાત, જાત, ધર્મ, કોમ એને તમે એના વિશે એલફેલ વાતો ન કરી શકો, એમના આસ્થા સ્થાનો વિશે વાતો ન કરી શકો. નરેન્દ્ર મોદી જે ધારો કે 24ની ચૂંટણીમાં જે બેફામ નિવેદનો કરતા રહ્યા એ પણ એમને વાણી સ્વાતંત્ર્યનો અધિકાર મળતો નથી, એ અધિકારની સીમાની બહાર જાય છે. પણ સત્તામાં બેઠા છે એટલે એ બેફામ બનીને રાચે છે. પણ આપણે બંધારણીય અધિકારની વાત કરીએ, ભાઈશ્રીએ બંધારણીય અધિકારની વાત કરી છે એટલે, અને અમારે આજે આ અરુંધતીબેન છે એમના વિશે વાત કરવી છે. અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે જમ્મુ કાશ્મીર, પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર અને ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર સહિતનું કાશ્મીર એ મહારાજા હરિસિંહે ભારત સાથે 26-27 ઓક્ટોબર 1947 ના રોજ જોડ્યું હતું. એનો વિલય ભારત સાથે થયો હતો, એટલે એ ભારતનું અવિભાજ્ય અંગ છે. આ અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ અને બીજા કોઈને આવો દાવો કરવાનો અધિકાર નથી. અરુંધતીબેન એમ કહી બેઠા હતા 21 ઓક્ટોબર 2010ના રોજ કોપરનિક્સ રોડ દિલ્હીનો જે છે એના એલટીજી ઓડિટોરિયમમાં આઝાદી the only way એવી એક કોન્ફરન્સ યોજાઈ હતી અને એમાં અરુંધતી રોય અને પ્રાધ્યાપક શૌકત હુસેન એ અને બીજા કેટલાક વક્તાઓ જે હતા, સૈયદ અલી ગિલાની અને SAR Gilani અને વરવર રાવ, એ બધાએ જમ્મુ કાશ્મીરના સંદર્ભમાં પોતાની નુક્તેચીની કરી હતી. અને આ બેન દુનિયાભરમાં જાણીતા છે, બુકર પ્રાઇઝ મેળવનાર પહેલી ભારતીય મહિલા છે. મલયાલી માતા અને બંગાળી પિતાના પુત્રી એ તેજસ્વી ગણાય છે. પરંતુ એમણે જે નિવેદનો કર્યા છે, એમણે જે નિવેદન કર્યું છે એ રેકોર્ડેડ નિવેદન છે અને કાશ્મીર ભારતનું અંગ નથી એવું એ કહે છે અને ક્યારેય એ ભારતનું અંગ રહ્યું નથી.
એ कश्मीर कभी भी भारत का हिस्सा नहीं था, उस पर भारत के सशस्त्र बलों ने जबरन कब्जा किया हुआ है। મને લાગે છે કે આ વાત સાથે આપણે સંમત થઈ શકીએ એમ નથી. કારણ બહુ સ્પષ્ટ છે. જમ્મુ કાશ્મીરના લોકપ્રિય નેતા શેખ અબ્દુલ્લા અને ત્યાંના રાજવી મહારાજા હરિસિંહ, આ બધાએ મળીને ભારત સાથે રહેવાનું પસંદ કર્યું હતું અને ભારત સાથે જોડાવાનું પસંદ કર્યું હતું. શેખ અબ્દુલ્લાની સામે વિકલ્પ હતો લાહોરમાં આવીને પાકિસ્તાનના ગવર્નર જનરલ મોહમ્મદ અલી ઝીણા એ રાહ જોતા હતા, જે પેલા રેડર્સ મોકલાવ્યા હતા એમણે 22 ઓક્ટોબર 1947ના રોજ, અને 24મી આવતા આવતા તો બારામુલ્લા સુધી એ લોકો પહોંચી ગયા હતા. અંધારપટ કરી દીધો હતો, કારણ કે બારામુલ્લાનું જે વીજળી કેન્દ્ર હતું એ વીજળી કેન્દ્ર પણ એમણે બંધ કરાવી દીધું હતું. અને સરદાર સાહેબની દુરંદેશીને કારણે વીપી મેનનની સલાહ મુજબ મહારાજા હરિસિંહને શ્રીનગર, રાજધાની શ્રીનગરથી જમ્મુ રાતે પ્રવાસ કરીને લઈ આવવા પડ્યા હતા. નહીં તો મહારાજાને ધારો કે એ લોકોએ પકડી લીધા હોત તો આખું જમ્મુ કાશ્મીર એ પાકિસ્તાનનું અંગ હોત. જૂન 1947માં જ્યારે એ વખતના વાઇસરોય માઉન્ટ બેટન એ મહારાજા હરિસિંહને મળવા માટે જમ્મુ કાશ્મીર જઈ રહ્યા હતા, ત્યારે સરદાર સાહેબે એમની સાથે એક મેસેજ મોકલાવ્યો હતો કે તમે મહારાજાને કહેજો કે એમણે જે કોઈ નિર્ણય કરવો હોય 15 ઓગસ્ટ સુધીમાં કરી લે, એટલે 1947, 15 ઓગસ્ટ 1947 સુધીમાં કરી લે. એમણે પાકિસ્તાન સાથે જોડાવવું હોય તો પણ અમને ભારત સરકાર કોઈ જ વાંધો નહીં લે. એમણે ભારત સાથે જોડાવવું હોય તો પણ અમે સ્વીકારીશું. રાજાઓને અધિકાર હતો કે એમના રજવાડા કયા યુનિયન સાથે જોડવા, પાકિસ્તાન યુનિયન સાથે જોડવા કે ઇન્ડિયન યુનિયન સાથે જોડવા કે પછી સ્વતંત્ર રહેવાનો પણ એક ત્રીજો વિકલ્પ હતો, પણ એ માઉન્ટ બેટન આપવા માટે તૈયાર નહોતા. જે મહારાજા હરિસિંહ પોતાના રજવાડાને પૂર્વનું સ્વિટ્ઝરલેન્ડ બનાવવા માંગતા હતા, પણ માઉન્ટ બેટને બહુ સ્પષ્ટ કરી દીધું હતું કે ના, અમે એને સંમતિ નહીં આપીએ. એ ગવર્નર જનરલ પણ આપણા બન્યા પછી પહેલા ગવર્નર જનરલ બન્યા.
એટલે એ વખતે મહારાજા હરિસિંહે 15 ઓગસ્ટ સુધીમાં નિર્ણય ન કર્યો અને અત્યારે જે લોકો શાસન કરે છે એમના પૂર્વસૂરીઓ એ જમ્મુ કાશ્મીરમાં મહારાજાને કહી રહ્યા હતા કે ભારત સેક્યુલર છે અને ભારત સાથે જોડાય નહીં. અમે આના સંદર્ભમાં અગાઉના એપિસોડમાં ઘણી વખતે વિગતે વાત કરી ગયા છીએ અને રેફરન્સીસ પણ આપ્યા છે. અને જે વાતો આરએસએસના નેતાઓ જે ચલાવે છે એ બધી હંબગ વાતો છે કે ગુરુજી ગયા અને મહારાજાને સમજાવ્યા ને, આના કોઈ ક્રોસ રેફરન્સીસ મળતા નથી. ગુરુજીને ન તો સરદાર પટેલે મોકલાવ્યા હતા મહારાજાને સમજાવવા માટે, ન નહેરુએ મોકલાવ્યા હતા, ન તો ગુરુજી પાછા આવીને 22 ઓક્ટોબરે પાછા આવી કે 20 ઓક્ટોબરે પાછા આવીને દિલ્હીમાં નહેરુ કે સરદારને મળ્યાની કોઈ નોંધ મળતી નથી. અને ધારો કે એ માની ગયા હોય તો રેડર્સ આવવાનો સવાલ પેદા થાય નહીં. એટલે આખી વાત ઉપજાવી કાઢેલી છે અને આરએસએસના સાહિત્યમાં પણ કોઈ એકરૂપતા નથી એમાં. આરએસએસના મેં અગાઉ પણ જે એપિસોડ કર્યા છે એની અંદર મેં બહુ સ્પષ્ટ કરેલું છે, કારણ કે આપણે તથ્યો સાથે જીવીએ છીએ. સત્ય વાત રજૂ કરવા માટે આપણે છે ને કહીએ છીએ, આપણે લોલે લોલ ચલાવતા નથી. એટલે જમ્મુ કાશ્મીર એ જો ભારત સાથે હોય તો એનો યશ જો કોઈને આપવાનો હોય તો બે ભાગ કરવા પડે, બે યશ ભાગીના. Nehru was dealing with Sheikh Abdullah. Sheikh Abdullah was most popular leader of Jammu and Kashmir people. અને Sardar Saheb was dealing with Maharaja Harisingh. તમને ખ્યાલ છે કે જમ્મુ કાશ્મીર એ મુસ્લિમ બહુલ પ્રદેશ હતો, રજવાડું હતું, એનો રાજવી હિન્દુ હતો. આપણે ત્યાં જે ત્રણ રાજ્યોની, ત્રણ રજવાડાઓની જે મુશ્કેલી સર્જાઈ હતી એ તમને ખ્યાલ છે. જુનાગઢમાં પ્રજા, બહુમતી પ્રજા, 80% પ્રજા એ હિન્દુ હતી અને રાજવી એ મુસ્લિમ હતા. હૈદરાબાદમાં 80% પ્રજા એ હિન્દુ હતી અને રાજવી નિઝામ મુસ્લિમ હતા. હૈદરાબાદ આપણને 1948ના સપ્ટેમ્બરમાં મળ્યું ઓપરેશન પોલો થકી. એટલે આમ તો છે ને આપણે લશ્કર મોકલાવ્યું હતું, પણ આપણે એને પોલીસ પગલું કહીએ છીએ. અને નિઝામે પોતાની સંમતિ આપી દીધી. એમણે યુનાઇટેડ નેશન સિક્યોરિટી કાઉન્સિલમાં જે કેસ હતો એ પાછો ખેંચી લીધો. જુનાગઢના નવાબ પાકિસ્તાન ભાગી ગયા અને એમણે એ કેસ પાછો નથી ખેંચ્યો.
જમ્મુ કાશ્મીરનો કેસ પણ સિક્યોરિટી કાઉન્સિલમાં ઊભો છે આજે પણ. પણ જમ્મુ કાશ્મીર એ મહારાજાએ ભારત સાથે જોડ્યું છે અને એને અસેન્ટ જે આપી છે, મંજૂરી આપી છે, એ માઉન્ટ બેટને આપી છે. એ એટલે એ ભારતનું અવિભાજ્ય અંગ છે. એ ગપચાવેલું પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર કે ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર એ પણ ભારતનું અવિભાજ્ય અંગ છે. આપણી પાસે માત્ર 46% જ જમ્મુ કાશ્મીર છે અત્યારે આપણા અંકુશમાં. પણ કોઈને એવો અધિકાર નથી કે કોઈ એમ કે કે કાશ્મીર ભારતનું અંગ નથી. આ બાબત બહુ સ્પષ્ટ છે. અને આ બેન જે અરુંધતી રોય અને શૌકત હુસેન, પ્રોફેસર શૌકત હુસેન એ આ વાત કરે, એની ટેપ છે ને જે ભાઈએ આપી, એ ભાઈ પણ સુશીલ પંડિત, એ આમ તો ભારતીય જનતા પાર્ટી સાથે અને આરએસએસ સાથે સંકળાયેલા છે, સોશિયલ એક્ટિવિસ્ટ છે. અને એમણે 2010ના 27 નવેમ્બરના રોજ, પેલી ઘટના બની 21 ઓક્ટોબર 2010ના રોજ દિલ્હીમાં કોન્ફરન્સ મળી અને ભડકાઉ ભાષણો અને કાશ્મીરને ભારતથી અલગ હિસ્સો છે કાશ્મીર, એવી બધી વાતો થઈ. અને આ ભાઈએ 27 નવેમ્બરે પોલીસમાં ફરિયાદ કરી અને પોલીસ એ મેટ્રોપોલિટન કોર્ટમાં એના આદેશથી એફઆઈઆર નોંધાઈ છે. આ ક્યારે નોંધાઈ? 2010માં. અને હવે 2024માં ભાઈ વીકે સક્સેના, જે લેફ્ટનન્ટ ગવર્નર છે દિલ્હીના, આમ તો ખાદી બોર્ડના ચેરમેન પણ હતા, નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ છે, એમણે આ અરુંધતીબેનની સામે આવી કાર્યવાહી, અને એ પણ કાર્યવાહી એ ટેરરિસ્ટ એક્ટ હેઠળ કરી છે. આ જે કાયદો છે યુએપીએ, ગેરકાનૂની ગતિવિધિ રોકથામ અધિનિયમ, એ હેઠળ જાણે કે ત્રાસવાદને પ્રોત્સાહન પૂરું પાડવા માટે એમણે છે ને આ નિવેદનો કર્યા છે, એ રીતની ભૂમિકા લીધી છે. હકીકતમાં અમે ત્યાં થોડાક જુદા પડીએ છીએ. અરુંધતી રોયની સામે કેસ થવો જોઈએ. એમને બેફામ નિવેદનો કરવાનો કોઈ અધિકાર નથી. અરુંધતી રોય જ નહીં, નરેન્દ્ર મોદીની સામે પણ કેસ થવા જોઈએ ભડકાઉ ભાષણો માટે. અમે બહુ સ્પષ્ટ છીએ આ બાબતમાં.
આચાર સંહિતાનો ભંગ કરવાના પણ કેસ થવા જોઈએ, પણ એ તો ચૂંટણી પંચ એમના ખિસ્સામાં છે, એટલે દિલ્હીની પોલીસ પણ એમના ખિસ્સામાં છે. કારણ કે દિલ્હીમાં તમને ખબર છે કે રાજ છે ને અરવિંદ કેજરીવાલનું છે, જે જેલવાસી છે, જેલમાં પણ રહીને મુખ્યમંત્રી છે, પણ એ બહાર હતા ત્યારે પણ પોલીસ એમની અંડરમાં નથી, પોલીસ અમિત શાહની અંડરમાં છે દિલ્હીમાં. એટલે અરુંધતીની સામે કેસ થવો જોઈએ. એમણે મારા દેશના સાર્વભૌમત્વ પર હુમલો કર્યો છે એ બાબત ચોક્કસપણે એમને પ્રોસિક્યુટ કરવા જોઈએ, પરંતુ ટેરરિસ્ટ એક્ટ હેઠળ એમને પ્રોસિક્યુટ કરવામાં આવે તો એ કંઈક અજુગતું થઈ રહ્યું છે, એટલું પણ આપણે કહેવું પડે. કાયદાના જાણકાર તરીકે અમે બહુ સ્પષ્ટપણે માનીએ છીએ કે અરુંધતી રોયની સામે આ નિવેદન કરવા માટે ટેરરિસ્ટ એક્ટ હેઠળ એમને કાર્યવાહી કરવામાં આવે તો એ ભારતની છબી વિશ્વ કક્ષાએ પણ ખરાબ દેખાશે, એ બાબત એટલી જ સાચી છે. અમે એને વખોડીએ પણ છીએ, પણ અરુંધતી મનસ્વી રીતે નિર્ણયો ન જ કરી, આવી રીતે બફાટ ન જ કરી શકે એવું પણ અમે જરૂર માનીએ છીએ. અને આમે તમને ખબર છે, ભારતીય જનતા પાર્ટીવાળાઓને તો છે ને આ બધા કેસ શોધી શોધીને લાવે છે, પણ ભારતીય જનતા પાર્ટીવાળાઓની મથરાવટી કેવી છે? શેર હમારા મારા હૈ, અબ્દુલ્લા ને મારા હૈ. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી જે જનસંઘના સંસ્થાપક, જનસંઘ એટલે ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ અવતાર, એ શેખ અબ્દુલ્લા, શેર હમારા મારા હૈ, અબ્દુલ્લા ને મારા હૈ, આવા નારા લગાવતા હતા જનસંઘવાળા. એ જનસંઘવાળા એટલે કે અટલ બિહારી વાજપેયીને લાલકૃષ્ણ અડવાણીએ જ્યારે અટલજી વડાપ્રધાન બન્યા ત્યારે ડોક્ટર ફારૂક અબ્દુલ્લા અને એમના પુત્ર ઓમર અબ્દુલ્લા એ એનડીએમાં હતા, એમના મોરચામાં હતા. એ વખતે ફારૂક અબ્દુલ્લા ત્યાં જમ્મુ કાશ્મીરમાં મુખ્યમંત્રી હતા અને ઓમર અબ્દુલ્લા વાજપેયી સરકારમાં વિદેશ રાજ્યમંત્રી હતા. જો કે રૂબિયાના બનાવટી અપહરણનો જે કેસ બનેલો, તમને ખ્યાલ હશે કે વીપી સિંહની સરકાર હતી અને એમના જે ગૃહમંત્રી હતા મુફ્તી મોહમ્મદ સઈદ, એમની દીકરી રૂબિયાનો જે બનાવટી અપહરણનો કેસ હતો એ વખતે વીપી સિંઘે આદેશ કર્યો હતો, છતાં ડોક્ટર ફારૂક અબ્દુલ્લા મુખ્યમંત્રી, એ વખતે મુખ્યમંત્રી હતા, 89ની વાત કરીએ તો, અને 89-90માં તમને ખબર હોય તો કાશ્મીરી પંડિતોની હિજરતની આખી શરૂઆત થઈ. એ વીપી સિંહની સરકારને ભારતીય જનતા પાર્ટી ટેકો આપતી હતી અને એ વખતે મૌલાના મસૂદ અઝહર અને બીજા 4 ટેરરિસ્ટોને છોડવા માટેનો આદેશ વીપી સિંઘે આપ્યો ત્યારે છે ને ભારતીય જનતા પાર્ટીએ ટેકો પાછો નહોતો ખેંચ્યો વીપી સિંહની સરકારને. ભારતીય જનતા પાર્ટીએ તો ત્યારે ટેકો પાછો ખેંચ્યો જ્યારે સમસ્તીપુરમાં, બિહારના સમસ્તીપુરમાં આડવાણીની જે રથયાત્રા હતી સોમનાથથી અયોધ્યાની, આમ તો રાજકીય રથયાત્રા હતી, એ રથયાત્રાને અટકાવી લાલુ પ્રસાદ યાદવ ત્યાંના મુખ્યમંત્રીએ અને આડવાણીની ધરપકડ કરી. એટલે ભારતીય જનતા પાર્ટીએ વીપી સિંહના જનતા દળની સરકારને ટેકો જે આપેલો હતો એ પાછો ખેંચ્યો હતો. લોકોને આ ગેરસમજ ઘણી વખતે કરવામાં આવે છે કે ત્યાં આગળ કાશ્મીરી પંડિતોની હિજરત શરૂ થઈ એટલે જ એને ટેકો પાછો ખેંચ્યો. ના, એ નહોતો એવું, એમાં ભારતીય જનતા પાર્ટીએ કાંઈ નથી કર્યું. બીજું, જ્યારે વાજપેયીની સરકાર હતી, વિમાન અપહરણ થયું, કાઠમંડુથી અફઘાનિસ્તાન લઈ જવાયું, તમને ખ્યાલ હશે. એ વખતે પણ ટેરરિસ્ટોને છોડવા માટે જે ખેલ થયો એ વખતે પણ મુખ્યમંત્રી ત્યાં ડોક્ટર ફારૂક અબ્દુલ્લા હતા, જેણે છે ને ટેરરિસ્ટોને છોડવાની ના પાડી દીધી હતી. રેકોર્ડ ઉપર છે. પણ છતાં ફારૂક અબ્દુલ્લાને ભાંડવાનું અત્યારે ચાલુ. અને જે મુફ્તી મોહમ્મદ સઈદની પાર્ટીને ટેરરિસ્ટો સાથે સંબંધ છે એમ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહેતા હતા, એ જ મુફ્તી મોહમ્મદ સઈદની પીડીપી પાર્ટી સાથે નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારે એણે ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડ્યું એની સાથે અને મુફ્તી મોહમ્મદ સઈદને મુખ્યમંત્રી બનાવ્યા અને નાયબ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીનો હતો. મુફ્તી ગુજરી ગયા ત્યારે મહેબૂબા મુફ્તીને મુખ્યમંત્રી બનાવ્યા અને ભારતીય જનતા પાર્ટીનો નાયબ મુખ્યમંત્રી હતો. આ ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણો એ ઇતિહાસમાં નોંધાયેલા ઘટનાક્રમમાં તમને જોવા મળશે અને આ ઘટનાક્રમને કોઈ નકારી શકે એમ નથી. પછી એમણે મહેબૂબાની સરકારને ઉથલાવી અને સત્તા કબજે કરી લીધી. હજુ સુધી ત્યાં આગળ છે ને કોઈ ચૂંટણી બૂંટણી વિધાનસભાની કરી નથી અને જમ્મુ કાશ્મીરના બે ભાગ કરી લીધા અને બંને કેન્દ્ર શાસિત પ્રદેશો કરી લીધા.
કાશ્મીરનો મુદ્દો ખૂબ સંવેદનશીલ છે અને સમાપનમાં હું એટલું જ કહીશ કે અરુંધતીએ જે નિવેદન કર્યું છે એ નિવેદનને વખોડવું જોઈએ, એની સામે કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, પરંતુ ટેરરિસ્ટ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાનું જે આદેશ અપાય છે લેફ્ટનન્ટ ગવર્નર સક્સેના તરફથી, એ યોગ્ય નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ લાઈક કરશો, કમેન્ટ કરશો અને શેર કરશો. નમસ્કાર.